ધારેશી ખાતે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ રૂપિયા 30 લાખના ખર્ચે નિર્મિત પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કર્યું. કચ્છ જિલ્લાની મુલાકાતે પધારેલા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ લખપતના ધારેશી ખાતે કચ્છ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા રૂપિયા 30 લાખના ખર્ચે તૈયાર કરાયેલા પંચવટી વિકાસ કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું કે રાજ્ય સરકાર તમામ નાગરિકોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. આ કેન્દ્ર અનુસૂચિત સમુદાય માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. મંત્રીશ્રીએ પરિસરમાં વૃક્ષારોપણ કરીને વન વિભાગની કામગીરીને બિરદાવી હતી. અનુસૂચિત જાતિના લાભાર્થીઓ માટે વન વિભાગની ખાસ યોજના અંતર્ગત પંચવટી વિકાસ કેન્દ્રનું નિર્માણ ધારેશી ખાતે કરવામાં આવ્યું છે. આ કેન્દ્રમાં અનુસૂચિત જાતિ સમુદાયના વિવિધ આયોજનો માટે શૃંગાર કક્ષ, કોમ્યુનિટી હોલ, ભોજન શેડ જેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. પંચવટી વિકાસ કેન્દ્ર લોકો અને વન વિભાગ વચ્ચે એક મહત્વની કડી બની રહેશે. આ લોકાર્પણ દરમિયાન અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, વન વિભાગ સીસીએફ શ્રી સંદીપ કુમાર, ડીસીએફ સર્વે શ્રી હરેશ મકવાણા, શ્રી યુવરાજસિંહ ઝાલા, શ્રી બી.એમ. પટેલ સહિત પદાધિકારી શ્રીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.